કમોસમી વરસાદથી આપણા આપણા ખેડૂતની કમર ભાગી ચૂકી છે. સરકાર રાહત પેકેજ જાહેર કરશે ત્યારે કરશે, પણ જે એ લોકો જેઓ આ ગામમાં જન્મ્યા હતા, આ ગામના વતની છે, શહેરોમાં જઈને કમાયા છે, તેવા વેપારી ઉદ્યોગપતિઓને આપની ચેનલ એબીપી અસ્મિતાએ ગામના લોકોને સહારે આવવા માટે વતનના બનો રતન નામની એક સિરીઝ શરૂ કરીને અપીલ કરી હતી. આનંદની વાત અને સંતોષની વાત એ છે કે થોડા ઘણા અંશે એને એમાં અમને સફળતા મળી રહી છે. અમદાવાદમાં નર્મદા બાયોકેમ લિમિટેડ કંપનીના માલિક એવા દિનેશભાઈ કુંભાણી પોતાના વતનના ખેડૂતોની વહારે આવ્યા છે. પોતાના ગામની આસપાસના બાદલપુર, પ્રભાતપુર, સાક સાકડાવદર અને સોમરા સોમરાળા આ ચાર ગામ છે જે જુનાગઢ તાલુકાના છે. ત્યાં પ્રતિ હેક્ટર ખેડૂતોને અગિયાર હજાર રૂપિયા ચૂકવવાની દિનેશભાઈએ જાહેરાત કરી છે. આ ચાર ગામમાં એક હજાર બસો પચાસ ખેડૂત ખાતેદારો છે, જેમની કુલ જમીન બે ખેતીવાડી બે હજાર હેક્ટરથી વધુ છે. એનો મતલબ અગિયાર હજાર લેખે કુલ બે કરોડથી વધુ આર્થિક સહાય પોતાના ગામના ખેડૂતોને તેઓ અર્પણ કરવાના છે, એમને જાહેરાત કરી છે. આ જ પ્રકારે બીજી એક પહેલ જબરજસ્ત પૂછરી ગામથી થઈ છે. સાબરકાંઠાનું પૂછરી ગામ આદર્શ ગામ છે. કમોસમી વરસાદના કારણે આ ગામના દસ ખેડૂતોની મગફળીના પાકને નુકસાન થયું હતું. પલળેલો મગફળીનો પાક થ્રેસિંગ કરી ખેડૂત જ્યારે આ પાક માર્કેટમાં વેચવા જાય અને પાકને યાર્ડ સુધી પહોંચાડે ત્યારે પરિવહનનો ખર્ચો ક્યાંથી લાવે? તો પુછરી ગ્રામ પંચાયતના સરપંચ નરેન્દ્ર પટેલે કહ્યું કે ખેડૂત આ લઈ જાય અને એ પ્રકારની સ્થિતિ નથી, ત્યારે પંચાયતે ઠરાવ કર્યો અને આ દસે દસ ખેડૂતનું મગફળીનો પાક માર્કેટ યાર્ડ સુધી જાય એનો જે પણ ખર્ચો થાય, રકમ મોટી નહીં હોય, દસ વીસ હજારની હશે, પણ આ ગામ ઉઠાવશે. બસ આજ તો માનવતાની મહેક છે ને. અને એટલે જ કહું છું, થોડા ઘણા ઉદ્યોગપતિઓ આગળ આવ્યા છે, બાકીના પણ વતનને યાદ કરે, બાપ દાદાને યાદ કરે. હાલ જે તકલીફમાં છે ને એ આપણા બાપ દાદા જ છે.